પ્રદેશ નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી છે જ્યારે કેવી રીતે આ પ્રક્રિયા મુજબ આંતરિક લોકતાંત્રિક ઢબે કોંગ્રેસમાં કાર્યકર્તાઓની વરણી થશે અને કેવી રીતે આવનારા દિવસોમાં ચૂંટણી પ્રક્રિયામાં કાર્ય થશે તે તમામ માહિતી कांग्रेस प्रदेश प्रवक्ता पांचवी ब्रांच से ही कटवाड़िया पत्र द्वारा पत्रकारों ने आपमावी हती बाहिरण से आज एक आंतरिक रोग शायद मार्के कांग्रेस से ट्रेनिंग बच प्रदानु छे के블릿ના પંચાન બસે જે માં આપનો પર સમાવેશ છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશાથી લોકતંત્રમાં વિશ્વાસ લાગતો આવ્યુ છે એ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી ની ચુટણી હોય કે pradesh congress સમિતિ નો પ્રશ્ન હોય આજે ગુજરાત pradesh congress સમિતિ દ્વારા આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચની સ્થાપના કરવામાં આવી છે જેમાં પાંચ સભ્યો છે જે આવનારા સમયમાં જે ચૂંટાયેલી પાંખો છે તેના વિપક્ષના નેતા હોય અથવા તો સત્તાપક્ષના નેતા હોય એની ચૂંટણી કરાવી અને ચોક્કસપણે લોકતાંત્રિક ઢબે સ્પષ્ટપણે દરેક મતદાતાનો પોતાનો અભિપ્રાય જાણીને અને એ દિશામાં કામ કરવામાં આવશે આવનારા સમયમાં આ ચૂંટણી કમિશન દ્વારા સમગ્ર ગુજરાતના જે પણ પંચાયતી રાજના સંગઠનો છે કોર્પોરેશન્સ છે ત્યાં જ્યાં પણ જરૂરિયાત ચૂંટણીની લાગશે ત્યાં ચૂંટણી કરવામાં આવશે અને ત્યારબાદ ત્યારબાદ જે ચૂંટાયેલી પાક છે તેના નેતા ઉપનેતા જેવા પદનું સિલેક્શન કરવામાં આવશે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હંમેશા લોકતંત્રમાં વિશ્વાસ રાખતી આવે છે અને લોકતંત્રમાં જે પણ જેનો પણ મતદાનનો અધિકાર છે જે સિસ્ટમ પ્રમાણે તે દરેકને મતદાનનો અધિકાર આપવામાં આવશે અને મતદાનના મારફતે ચૂંટવામાં આવશે જે પણ અલગ અલગ પોસ્ટના હોદ્દેદારો હશે તેમ ધારો કે ઉદાહરણ તરીકે કોઈ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કોર્પોરેશન છે તો એના જે ચૂંટાયેલા કોંગ્રેસ પક્ષના કોર્પોરેટર્સ હશે તે લોકો નક્કી કરશે કે તેમનો વિપક્ષનો નેતા કોણ બનશે લીડર ઓફ ઓપોઝિશન કોણ બનશે અને ઉપનેતા કોણ બનશે એ પણ એ લોકો ચૂંટાયેલા વ્યક્તિઓ ભેગા થઈને નક્કી કરે તેની એક પારદર્શક ટ્રાન્સપરન્ટ વ્યવસ્થા એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ઊભી કરવામાં આવશે આ કમિટીમાં કેટલાક વ્યક્તિઓ એટલા અનુભવી છે કે જેમને ચૂંટણી પંચના પણ અનુભવ છે ચૂંટણીના પણ અનુભવ છે પૂર્વ સાંસદ સભ્ય પણ છે એટલે ચોક્કસપણે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક ટ્રાન્સપરન્ટ પારદર્શક ચૂંટણી પ્રક્રિયા થઈ અને લોકોને મળે તે પ્રકારની પરિસ્થિતિ અને તે પ્રકારની પ્રક્રિયા ઊભી કરવાનું કામ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટીનું આંતરિક લોકતાંત્રિક ચૂંટણી પંચ કરશે